તો આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. એવામાં વેરાવળ તાલાલા તાલુકામાં પણ મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદને લઈને રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલાલા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તા ઉપરથી નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તાઓ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને તેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે અને જીવ જોખમમાં મૂકી લોકો રસ્તો પાર કરતા પણ જોવા મળી રહ્યા છે. એવામાં ટુ વ્હીલર બંધ પડ્યાની સ્થિતિ પણ સામે આવી, તો આ તરફ ફોર વ્હીલર ચાલકો પણ ભારે જહેમતે, મહા મહેનતે આ રસ્તો ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે. તો આ તરફ ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ ખાબક્યો અને જિલ્લાના વેરાવળમાં જળબંબાકારની સ્થિતિની વચ્ચે અનેક સોસાયટીઓમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. 2 દિવસના વરસાદે વેરાવળમાં તબાહી મચાવી છે. અનેક વિસ્તારો એવા છે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જલારામ અને ડભો રોડની સોસાયટીઓમાં જળભરાવ થઈ ચૂક્યો છે અને તેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વરસાદ તો રોકાયો છે, છતાં પણ હજુ પણ પાણી નથી ઓસર્યા. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં જળબંબાકારની આ સ્થિતિ જોઈ લો, જે આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. 2 દિવસના વરસાદના વિરામ બાદ પણ હજુ પણ આ જ પ્રકારની સ્થિતિ. સમગ્ર વેરાવળ શહેર જ્યારે કે જળમગ્ન થઈ ગયું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જમીન ત્યાં જળના આ દ્રશ્યો વેરાવળ શહેરના છે. અનેક સોસાયટીઓ અત્યારે પાણીમાં ગરકાવ છે, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એવામાં પ્રશાસનના પાપે લોકોને હાલ તો ભોગવવાનો વારો આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ હાલ સામે આવી રહી છે. જલારામ, ડભોર રોડ સહિતની અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે.